સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આજ મારી પૂજા. એક વખત એક ઈસાઈ સજ્જન દિનબંધુ એન્ડ્રુઝને મળવા માટે આવ્યા. બંને એ વાતોએ લાગ્યા અને ધર્મની અનેક વાતો કરી. વાત વાતમાં 9 વાગી ગયા. દિનબંધુએ જોયું કે 9 વાગી ગયા છે, એટલે એમણે કહ્યું કે મને માફ કરજો, 9 વાગ્યા છે, હવે મારે ગિરજાઘર જવું છે. તો પેલા સજ્જને પણ કીધું કે મારે પણ ગિરજાઘર આવવું છે, તો એમ કરો કે આપણે બંને સાથે જઈએ. ત્યારે દિનબંધુએ કીધું કે હું એ ગિરજાઘરે જતો નથી. ત્યારે પેલા વ્યક્તિએ કહ્યું કે તો તમે ક્યાં જઈને પૂજા કરશો? ત્યારે દિનબંધુએ કીધું, તમારે મારી સાથે ચાલવું છે તો ચાલો. દિનબંધુ આગળ અને પેલા વ્યક્તિ તેમની પાછળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા એકદમ શહેર પૂરું થયું, એકદમ ચોખ્ખી સ્વચ્છ શેરીઓ પૂરી થઈ અને એકદમ જૂની ઝૂંપડપટ્ટી આવવા લાગી. ત્યાં ઘણી બધી જગ્યાએ ગંદકી પડી હતી અને એકદમ વેરાન વિસ્તાર હતો. પેલા વ્યક્તિને નવાઈ લાગી કે આટલું સુંદર મજાનું ગિરજાઘર છોડી આ દિનબંધુ આવા વિસ્તારમાં કેમ આવ્યા હશે? ચાલતા ચાલતા ઘણા બધા ઝૂંપડાઓમાંથી એક ઝૂંપડાની અંદર જાય છે. ત્યાં એક વૃદ્ધ વ્યક્તિ એક નાના એવા બાળકને પંખો નાખી રહ્યા હતા. દિનબંધુએ ત્યાં જઈને કીધું, બાપુજી લાવો આ પંખો હવે મને આપો અને તમે જાઓ. પોતે એ પંખો લીધો અને પેલા બાળકને પવન નાખવા લાગ્યા. પેલા સજ્જનને નવાઈ લાગી કે આ ગિરજાઘર છોડી આવા ઝૂંપડામાં અને એકદમ લોહીથી ખરબતર આ બાળકને પંખો કેમ નાખે છે? તેમને પૂછ્યું કે આ બાળક કોણ છે અને તમે કેમ અહીં આવો છો? ત્યારે એમને કહ્યું કે જો આ બાળક છે ને ક્ષયનો રોગ થયો છે અને એ પથારી વશ છે, તેમજ આ બાળક અનાથ છે, તેમનું કોઈ માતા પિતા નથી. પેલા જે વૃદ્ધ હતા ને એ એમના પાડોશી છે અને તેમની સેવા એ 24 કલાકમાંથી મોટા ભાગની સેવા એની કરે છે, પરંતુ 10થી 12 એમને કંઈક કામ માટે બહાર જવાનું હોય છે, એટલા માટે 2 કલાક હું અહીં આવું છું અને આ બાળકને પંખો નાખું છું, એટલે તેમના રોગમાં તેમને શાંતિ રહે છે. પેલો રોગી બાળક પ્રેમ દ્રષ્ટિથી દિનબંધુને જોતો હતો અને દિનબંધુ પોતે પવન નાખતા હતા અને કહ્યું કે બસ આ જ મારું ગિરજાઘર છે અને આ જ મારા ભગવાન, અને એટલા માટે જ હું તેમની પૂજા કરું છું. ત્યારે પેલા વ્યક્તિને સમજાણું કે જનસેવા એ જ પ્રભુ સેવા, એને આને કહેવાય. માત્ર મંદિરમાં જઈને ભગવાનને નમીએ એ પણ જરૂરી છે, પરંતુ જ્યારે વ્યક્તિની સેવા કરો તો એ પણ ભગવાનની જ સેવા બની રહે છે. વંદન છે દિનબંધુજીને કે જેમણે અનેક લોકોની સેવા કરી હતી અને જનસેવા તરફ લોકોને વાળ્યા હતા.